દાદા, તમારું એસીબી ન્યૂઝમાં સ્વાગત છે.
સ્વાગત છે એસીબી ન્યૂઝમાં. આપ સૌ દર્શકોને મારા ખૂબ ખૂબ નવરાત્રીના શુભ આશીષ.
તમે કેટલા દિવસથી અહીંયા છો?
અહીંયા પહેલા દિવસથી, નવરાત્રીના આગલા દિવસથી, કારણ કે આજ અંબે માની ઓઢણી એ કાર્યક્રમની જ્યારે શરૂઆત કરવી ત્યારે બધું હેલ્ડિંગ મારા પર. હું ધરમસિંહ ભુવા, સરદાર કથાકાર, કાઠિયાવાડમાં મારું ધરાળા રાજકોટ જિલ્લાનું ગામ છે.
પ્રોપર તમે રાજકોટના?
હા, પ્રોપર, પણ સુરતથી આવું છું, કારણ કે સુરત આકાશવાણીમાં મારા 20 ટાઇટલ છે. સાથોસાથ સરદાર વલ્લભભાઈની ઓરિજિનલ કથા કરી, ગૌ કથા કરી અને વધારેમાં તો મેં સરદારની કથા, લોહ પુરુષ દઢ સરદાર સુલભ.
અહીં 1 રૂપિયાનું આયોજન તમને કેવું લાગ્યું?
1 રૂપિયાનું ખરેખર પરફેક્ટ છે. મફત કરતા પણ મોંઘું પડે, કારણ કે 18 રૂપિયા તો આ કાર્ડ તૈયાર કરવામાં થાય છે. સાથોસાથ લાણી આપે છે દરરોજ અને ગરબામાં ખરેખર તાળી પાડીને ગરબો રમવો એ અહીંયા બતાવ્યું છે.
આપણી સાંસ્કૃતિક તાળી પાડીને જ ગરબાની છે.
ખૂબ તાળી પાડીને ગરબા ગાવા જોઈએ અને એટલા માટે જ ગિરીશભાઈ સોલંકીએ, એટલે હેડલાઇન્સ ન્યૂઝે આ હોનહાર મહેનત કરી અને આજે આ પાંચમું વર્ષ છે, લગભગ 3 વર્ષ તો હું આવ્યો છું.
અચ્છા, 5 વર્ષથી ચાલુ છે એમ? તમે 3 વર્ષ આવ્યા છો. સરસ સરસ સરસ. આભાર.
જય માતાજી.
જય માતાજી.